બોલ શ્રી કષ્ટભંજન દેવની.
નમસ્કાર દોસ્તો, welcome to salangpur. આજે હું આવી ગઈ છું મંદિર. આ છે સાળંગપુર કષ્ટભંજન દેવ સત્ય હે. અહીંયા બે મંદિર છે, એક હનુમાન દાદા અને એક સ્વામિનારાયણનું. બંને મંદિર સુંદર છે. કષ્ટભંજન દેવ પર ખૂબ જ શ્રદ્ધા છે. લોકો દૂરથી દર્શન કરવા આવે છે. આ છે શ્રી જીવા ખાચરનું દરબારગઢ. ભગવાન સ્વામી સાળંગપુર આવતા અને રોકાતા. મંદિરનું આંગણ ખૂબ સુંદર છે. સુપરસ્ટાર ગોવિંદા પણ ઘણી વખત દાદાના દર્શન આવે છે. અહીં દર્શનમાં ખૂબ ભીડ છે, એટલે આપણે ભીડનો ભાગ નહીં બનીએ. ભીડ ઓછી થઈ જાય પછી આપણે દર્શન કરશું. ત્યાં સુધી આપણે બીજે મંદિરના દર્શન કરી લઈએ. અહીંયા ભોજનાલય છે. અહીંયા બપોરે અને સાંજે ભક્તોને જમાડવામાં આવે છે. આ દાદાની મૂર્તિ છે. એક હાથમાં નારિયેળ નાખો, બીજા હાથમાંથી પ્રસાદી આવે. અને આ એ મોટો ભક્ત હાથે પગથિયા ચડવા છે. શાનદાર જૂનવાણી મંદિર.
આ ભગવાન સ્વામિનારાયણનું ગાડું છે. લોકો તેના દર્શન કરે છે.
પ્રભુ સાગર અતિ ભારી, સીતા શોધ લે આય, સીતા શોધ લે આય, કપિલંકા જાઈ. જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા. જય કપિ બળવંતા.
ફરી વખત આયા પણ ભીડ એટલી જ છે, તો હજી થોડીક વાર રાહ જોશું. બાકી ભીડનો ભાગ તો નહીં બનીએ. આ છે ભગવાન સ્વામિનારાયણનું મંદિર.
પ્રેમાનંદ કહે હનુમંત, પ્રેમાનંદ કહે હનુમંત, વાંછિત ફળદાતા.
શું સુંદરતા છે, વાહ, શું ભવ્યતા છે.
જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા. જય કપિ બળવંતા.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, જય કપિ બળવંતા.
જીવું છું રસીલા તારા મુખડાને જ્યોતિ, જીવું છું રસીલા તારા મુખડાને જ્યોતિ. હૈડાના હાર પ્યારા નથડી ન મોતી, હૈડાના હાર પ્યારા નથડી ન મોતી. જીવું છું રસીલા તારા મુખડાને.
હવે ભગવાન સ્વામિનારાયણ મોટા કે કષ્ટભંજન દેવ, એની વાત મારા પાપા કહેશે.
હાલો દોસ્તો, અમારી ચેનલ પર તમારું સ્વાગત છે. થોડા સમય પહેલાં એક વિવાદ ઉઠેલો કે હનુમાન દાદા મોટા કે સ્વામિનારાયણ. આ વિવાદની શરૂઆત આ વિશાળ મૂર્તિની નીચે લગાવેલા ચિત્રોથી થઈ હતી. ચિત્રોમાં હનુમાન દાદા સ્વામિનારાયણ ભગવાનને નમન કરી રહ્યા હતા. તો આજે વાત કરીશું આ વિવાદ શું હતો અને તેની હકીકત શું છે. આ વિવાદની શરૂઆત મૂર્તિના નીચે લગાવેલા ચિત્રોથી થઈ હતી. કોઈ કહે છે કે હનુમાનજી મોટા છે તો કોઈ કહે છે કે સ્વામિનારાયણ ભગવાન મોટા છે. જો આ વિવાદની વાત કરીએ ને તો એક વાત મને યાદ આવી છે. નાના છોકરાઓ જ્યારે ચર્ચા કરતા હોય ને કે મારા પપ્પા મહાન છે, મારા પપ્પા મોટા છે, મારા પપ્પા આમ છે, બે છોકરાઓ ચર્ચા કરતા હોય, આ સેમ ટુ સેમ એના જેવી જ ચર્ચા લાગી મને તો. કેમ કે આપણા સનાતન ધર્મમાં હંમેશાથી કહેવામાં આવ્યું છે કે ભગવાન એક છે, અલગ અલગ સ્વરૂપમાં. ભગવાન એક જ છે પણ અલગ અલગ સમયે અલગ અલગ સ્વરૂપમાં જન્મ લે છે અને હંમેશા લોકોનું કલ્યાણ કરે છે.
વાહ, ભીડ એટલી બધી નથી, હવે દર્શન કરી શકાશે. ચાલો તો દર્શન કરવા.
તો આ વિવાદમાં કોઈ પણ સત્ય કે તથ્ય હતું નહીં. જે વિવાદ હતો એક સામાન્ય નાના છોકરાઓ વચ્ચેનો વિવાદ હોય એના જેવો હતો. કારણ કે આપણે હનુમાન દાદાને માનીએ, કષ્ટભંજન દેવને માનીએ, સ્વામિનારાયણ ભગવાનને માનીએ કે કોઈ પણ ભગવાનને માનીએ, ભગવાન હંમેશા જે માનવાવાળા છે ભક્તોનું ભલું જ કરે છે.
જય હો દાદાની.
વિચારો, ખરેખર આ વિવાદ જો ભગવાન વચ્ચેનો હોત તો, જો એવું હોત તો એક જ પરિસરમાં બે મંદિર હોય જ ન શકે. એક બાજુ કષ્ટભંજન દેવ છે, એક બાજુ સ્વામિનારાયણ ભગવાન છે. તો એ ભગવાન જો વિવાદ કરે તો આ વસ્તુ શક્ય છે ખરી? આ ખાલી અને ખાલી ના સમજ ભક્તો છે, એ લોકો વચ્ચેનો વિવાદ છે. તો ભગવાન હંમેશા એક છે, સત્ય છે અને હંમેશા ભગવાનને યાદ કરવા, એમના દર્શન કરવા, ભગવાનમાં માનવું એ લોકોનું કલ્યાણ જ થાય છે. એટલે આ વિવાદમાં ક્યારેય નહીં પડવું કે મારા ભગવાન મોટા કે તારા ભગવાન મોટા. ભગવાન એક છે, અલગ અલગ સ્વરૂપ છે અને હંમેશા ભક્તોનું કલ્યાણ જ કરે છે. જય હો ભગવાન સ્વામિનારાયણની, જય હો કષ્ટભંજન દેવની.
એન્ડ શાનદાર સનસેટ.
નટવર નિરખી તુને અંતર ઠરે છે, નટવર નિરખી તુને અંતર ઠરે છે.
દુર્જન લોક ખોડ્યા દાજીને મરે છે. દુર્જન લોક ખોડ્યા દાજીને મરે છે. જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી.
My name is Mahi. Thank you for watching.
મન કર્મ વચને.